મિત્રો, સ્વાગત છે મારી YouTube channel maths with Hemang. હું છું તમારો હેમાંગ માછી. આજે આપણે જોવાનું છે ધોરણ 10 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ. બરાબર, આ જે ચેપ્ટર છે સ્ટાન્ડર્ડ માટે 7 માર્કમાં છે અને બેઝિકવાળા માટે 8 માર્કમાં છે. આ ચેપ્ટરમાંથી આપણે કંઈ જ કરવાનું નથી, ખાલી બે જ વસ્તુ શીખવાની છે. એક આદેશની રીતના દાખલા શીખવાના છે અને એક લોપની રીતના દાખલા શીખવાના છે. આ બે દાખલા તમારા 3 3 માર્કમાં આવવાના છે, ખાસ કરીને બેઝિકમાં. તો આજે આપણે સૌપ્રથમ આદેશની રીતના જે દાખલા છે એ બે દાખલા શીખીશું. બે દાખલામાં તમને આરામથી સમજણ પડી જાય એવી રીતના આપણે તમને શીખવાડવાનો પ્રયત્ન કરવાના છીએ. તો એક દાખલો છે x વત્તા વાય બરાબર 5, વાય ઓછા એક્સ બરાબર 9. આને આપણે આદેશની રીતથી ગણવાનો છે. તો ભાઈ આદેશનો મતલબ શું થાય? આદેશ એટલે ભાઈ કોઈને આપણે ઓર્ડર આપવો. શું કરવો? કોઈને આપણે ઓર્ડર આપવાનો છે. તો ઓર્ડર કેવી રીતના આપીશું? એક જ દાખલો ગણી લો, સંખ્યા ગમે તેવી હોય પણ જે તમારી રીત છે રીત બદલાવાની નથી, બધામાં સેમ ટુ સેમ જ રીત આવવાની છે. 4 સ્ટેપમાં તમારો દાખલો પૂરો થઈ જશે અને તમારા 3 માર્ક પાક્કા થઈ જશે. બરાબર છે? તો જુઓ, અહીંયા એક સમીકરણ છે, અહીંયા બીજું છે. સૌપ્રથમ આપણે નામ આપીએ સમીકરણ 1, આના નામ આપો તમે સમીકરણ 2. પછી કોઈ એક સમીકરણ અથવા સમીકરણ 2 ગમે તે એકમાંથી ગમે તે એક એક્સ અને વાયને કરતા બનાવવાનું છે. શું બનાવવાનું છે? કરતા. આ તમારું પહેલું સ્ટેપ છે. તો કોઈ એકને તમે કરતા બનાવો, એક્સને બનાવો, વાયને બનાવો, સમીકરણ 1નો ઉપયોગ કરો, સમીકરણ 2નો કરો, તમારી મરજી, તમારે જે કરવું હોય એ તમે કરી શકો છો. પણ એવું સમીકરણ લેવાનું કે જે આપણાને ઇઝી પડે, થોડુંક સહેલું પડે. તો સમીકરણ 1 લઈએ આપણે. તો અહીંયા લખીએ કે ભાઈ સમીકરણ 1 પરથી સમીકરણ 1 શું કહે છે આપણાને? એક્સ વત્તા વાય બરાબર 5. અહીંયા જે એક્સ છે એક્સને આપણે કરતા બનાવવો છે, તો એક્સના સિવાયનું જે છે એને સામે મોકલી દઈએ. તો એક્સ બરાબર 5, આ વત્તા વાય હતા આ બાજુ આવશે તો થઈ જશે તમારા ઓછા વાય. તો અહીંયા આપણને એક નવું સમીકરણ મળે છે ભાઈ, તો આના નામ આપી દઈએ સમીકરણ 3. હવે આ જે સમીકરણ 3 મળ્યું છે એને આપણે મૂકી દેવાનું છે સમીકરણ 2માં. જે વસ્તુ આપણે કરીએ એ હરેક વસ્તુ આપણે લખવાની. તો સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકતા, બરાબર. સમીકરણ 2 શું કહે છે? તો વાય ઓછા એક્સ બરાબર 9. હવે જે એક્સ છે ત્યાં એક્સની જગ્યાએ મૂકવાના છે 5 ઓછા વાય. તો અહીંયા એક્સ છે તો મૂકવાના 5 ઓછા વાય. તો આ વાય ઓછા 5 ઓછા વાય બરાબર 9. તો વાય ઓછા અંદર જશે તો અંદરની નિશાની બદલાઈ જવાની છે. તો ઓછા આ 5, આ ઓછા ઓછા તો વત્તા વાય બરાબર 9. આ એક વાય અને આ બીજો વાય, એકના એક બે વાય બરાબર 9. આ ઓછા હતા આ બાજુ આવશે તો વત્તા થઈ જશે, તો વત્તા 5. તો બે વાય બરાબર 9 અને 5 થશે તમારા 14. આ બે શામાં છે? ગુણાકારમાં છે. પેલી બાજુ જશે તો ભાગાકારમાં. તો વાય બરાબર 14 ભાગ્યા 2, 2 7 14. તો વાય બરાબર તમને ગાડી મળી ગયો છે ભાઈ 7. હવે વાયની કિંમત તમે સમીકરણ 1 અથવા સમીકરણ 2 ગમે તેમાં મૂકી દેશો તો તમને એક્સ મળી જશે. તો અહીંયા લખીએ આપણે વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા. સમીકરણ 1 શું કહે છે? આવી રહ્યું એક્સ વત્તા વાય બરાબર 5. વાય બરાબર મૂકવાના છે 7. તો એક્સ વત્તા આની જગ્યાએ 7 બરાબર 5. તો એક્સ બરાબર 5, આ વત્તા છે સામે જાય તો ઓછા 7. તો એક્સ બરાબર 7માંથી 5 જાય તો 2, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા, તો ઓછા 2. તો અહીંયા આપણો વાય પણ મળી ગયો અને એક્સ પણ મળી ગયો. બસ સિમ્પલ છે, ગમે તે અહીંયા સંખ્યા હોય રીત આપણી આ જ છે. ખાલી 3 સ્ટેપમાં તમારો જવાબ આવી જશે. સૌપ્રથમ શું કરવાનું? સમીકરણ 1 અથવા સમીકરણ 2માંથી કર્તા બનાવવાનું. કર્તા બનાવીને સમીકરણ 3 મળશે, એને 1 અથવા 2માં મૂકી દો તો તમને એક્સ અથવા વાય મળી જશે. જે મળ્યું એના ઉપરના સમીકરણમાં મૂકી દો તો તમને આરામથી એક્સ અને વાયની કિંમત મળી જશે અને તમારા 3 માર્ક અહીંયા.